સૌથી પહેલો જે અનંતકાલિક આશીર્વાદ છે તે છે પરમેશ્વર તમને તમારા હરેક અપરાધોની માફી આપે છે. આ સૌથી પહેલો અનંતકાલિક આશીર્વાદ છે. કેવો આશીર્વાદ છે? Eternal blessing. કેમ કે માફી મેળવ્યા વગર માણસ તેના જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરે એ નકામું છે. દાખલા તરીકે ધનવાન વ્યક્તિ, તેની પાસે દુનિયાની સગળી જાહો જલાલી હતી, તે વૈભવમાં જીવન જીવતો હતો, તેની પાસે સઘળું હતું, પણ જ્યારે તેનું મૃત્યુ થયું ત્યારે તેની પાસે માફીનો અનંતકાલિક આશીર્વાદ ન હોવાને કારણે તે સીધો ક્યાં ગયો? હાડેસમાં ગયો અને ત્યાં તે પીડા ભોગવતો હતો. મારા વાલાઓ, જે સૌથી પહેલો અને મહત્વપૂર્ણ અને અનંતકાલિક આશીર્વાદ જે પરમેશ્વર પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવા દ્વારા તમને આપે છે, મને આપે છે, જે પણ વિશ્વાસ કરે છે તેમને આપે છે, તે છે અનંતકાલિક માફી. આ પૃથ્વી પર માણસ તેના ભવિષ્ય માટે આશા ગુમાવી દેશે, તેનો પોતાના જીવનનો આનંદ ગુમાવી દેશે, પોતાના હૃદયની શાંતિ ગુમાવી દેશે, પોતાના જીવનની ખુશી ગુમાવી દેશે, જો એને ખબર હોય કે તેને તેના અપરાધોની સજા થવાની છે. ગીતશાસ્ત્ર 103 એની ત્રીજી કલમ અને એનો પહેલો ભાગ.
તે તારા સઘળા પાપ માફ કરે છે.
તે આપણા, અહીંયા તમે તમારું નામ મૂકી શકો છો, કે છે તે તારા કેટલા?
સઘળા
તે તારા સઘળા. સઘળા એટલે કેટલા? બધા. એ કહે છે તે તારા સઘળા પાપ,
માફ કરે છે.
તે સઘળા પાપને શું કરે છે? માફ કરે છે. આ અનંતકાલિક આશીર્વાદ છે. કાલે ઉઠીને ઈશ્વર એમ નથી કહેતા કે ભાઈ ગઈકાલે તને માફ કરેલો, હવે હું તને પાછા માથા પર મૂકી આપું છું. <laughs> પરમેશ્વર એવું કહેતા નથી. તે તારા સઘળા પાપ શું કરે છે? માફ કરે છે. આ અનંતકાલિક આશીર્વાદ છે. This is eternal blessing. પરમેશ્વરનું વચન શું કહે છે જરા વાંચો. રોમિયો એનો 8મો અધ્યાય અને એની પહેલી કલમ. ખ્રિસ્ત ઈસુની અંદર આ પહેલો અનંતકાલિક આશીર્વાદ માણસને મળે છે. વાંચો.
એ માટે જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે
હા હા, જોયું? મેં તમને પહેલા જ કહ્યું કે બધાને આ અનંતકાલિક આશીર્વાદ નથી મળતો.
પણ જેઓ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેમને એ કહે છે, જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે પછી તેઓને હવે, બધા બોલો આમેન, હાલેલુયા.
તેઓને હવે દંડાજ્ઞા નથી.
તેઓને હવે શું નથી? દંડાજ્ઞા નથી. હવે આ વાત પ્રભુ ઈસુના સમયના શાસ્ત્રીઓને ફરોશીઓ સમજતા નહીં હતા. પરિણામે તેમની સામે જે દુષ્ટ લોકો હતા તેઓને જ્યારે પ્રભુ ઈસુ પ્રેમ કરતા હતા અને તેઓના જીવનોને બદલી રહ્યા હતા, ત્યારે આ લોકો વિરોધ કરી રહ્યા હતા. કેમ? કેમ કે તેઓ આ અનંતકાલિક આશીર્વાદને સમજતા હતા. તેઓ અટકી ગયા હતા. કોણ અટકી ગયું હતું? શાસ્ત્રીઓ અને ફરોશીઓ. આ દુષ્ટ લોકો આગળ વધી રહ્યા હતા તેમના આશીર્વાદોની અંદર, કેમ કે તેઓ આ અનંતકાલિક આશીર્વાદને મેળવી લીધો હતો. આજે પણ એવું છે, ઘણા બધા લોકો જ્યારે તેમના જીવનની અંદર આ અનંતકાલિક આશીર્વાદને સમજતા નથી ત્યારે તેઓ તેમના જીવનમાં આગળ વધી શકતા નથી. તમે અહીંયા જોવો છો, રોમી 8:1માં આપણે વાંચ્યું કે જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે તેઓને હવે પછી દંડાજ્ઞા નથી. બધા બોલો આમેન, હાલેલુયા. બધા એમ કહો, મને પ્રભુ ઈસુની અંદર અનંતકાલિક માફીનો આશીર્વાદ મળ્યો છે. આપણી પાસે એ સનાતન આશીર્વાદ છે, ઇટર્નલ બ્લેસિંગ, એ સનાતન આશીર્વાદ છે. અને એ આશીર્વાદથી આપણે આપણા જીવનોને સંચાલિત કરવાની જરૂર છે. એ આશીર્વાદોથી આ પૃથ્વી પર કોઈ માણસ લાયક નથી, not a single person. હું નથી કહેતો, બાઇબલ કહે છે, રોમી ત્રીજા અધ્યાયમાં લખવામાં આવ્યું છે કે સઘળાએ પાપ કર્યું છે અને સઘળા દેવના મહિમા વિશે અધૂરા છે. એટલે આપણે બધા એક જ લાઈનમાં ઊભા છે. આપણને બધાને પ્રભુ ઈસુની જરૂર છે. આપણને બધાને એ અનંતકાલિક માફીના આશીર્વાદની જરૂર છે. કોઈ મોટો નથી, કોઈ નાનો નથી, આપણે હરેક એક જ લાઈનમાં છે. આપણને બધાને જ મોતની સજા થવી જોઈતી હતી. આપણામાંથી કોઈ એકબીજાની સામે આંગળી ચીંધી શકે એમ નથી, નો વન. એટલા માટે આંગળી ચીંધવાની જરૂર નથી, પણ આપણે એકબીજાનો હાથ પકડીને આગળ ચાલવાની જરૂર છે. એ છે સનાતન અનંતકાલિક આશીર્વાદનું સામર્થ્ય કે જે તમને હાથ પકડીને આગળ લઈ જાય છે. જેમ યુનાએ કહ્યું, ભલે ને મરતા નિનવેના લોકો, હે, કેમ કે એ પણ સમજતો નહીં હતો ઈશ્વરની માફીને. એણે શું કહ્યું? ભલે ને મરતા નિનવેના લોકો, ટિકિટ ખરીદી, હવે મારે કંઈ નિનવે બિનવે જવું નથી, હું શું કરવા મારી સેવા આપું ત્યાં, ભલે ને મારા સંદેશાને સાંભળીને. અને યુના જાણતો હતો કે ઈશ્વર બહુ પ્રેમાળ છે, માફ કરવામાં બહુ આગળ છે, હું પ્રચાર કરા અને આ લોકોનું જીવન બદલશે અને ઈશ્વર એમને માફ કરી દેશે. યુના તો ચાહતો હતો કે એ લોકો બધા મરવા જોઈએ, આકાશમાંથી અગ્નિની વર્ષા થવી જોઈએ અને આખું નિનવે ખતમ.
પણ યુનાને સમજાવવામાં આવ્યો, એક છોડ ઉછેર કરીને, અને જ્યારે ગરમીથી, વાયુથી એ છોડ ખતમ થઈ ગયો, એક કીડાએ એના પાંદડાને ખાઈ લીધા, એને ગુસ્સો આવ્યો. પરમેશ્વર એને કહ્યું, ભાઈ તને એક આટલા પર તને દયા આવે છે તો મને નીનવેના 1,20,000 લોકો પર દયા નહીં આવે? <laughs> અને આખરે પછી પરમેશ્વરે નીનવેના લોકોને જીવતદાન આપ્યું. હાલેલુયા. મારો કહેવાનો મતલબ શું છે? આ અનંતકાલિક આશીર્વાદ તમારા જીવનમાં અને તમારા હૃદયની અંદર રાખી મૂકો. એ અનંતકાલિક આશીર્વાદની દ્રષ્ટિથી પોતાને જુઓ કે જેથી તમે આગળ વધી શકો, પોતે અટકી નહીં જાઓ. એટલું જ નહીં, એ અનંતકાલિક આશીર્વાદની દ્રષ્ટિથી બીજાને જુઓ. જેમ પાઉલે કહ્યું કે હવે અમે બહારના શરીરથી માણસને ઓળખતા નથી, કેમ કે અમે જાણીએ છીએ કે જે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તે નવી ઉત્પત્તિ છે. બધા એમ કહો, હું નવી ઉત્પત્તિ છું. આપણે નવી ઉત્પત્તિ છે પ્રભુ ઈસુની અંદર. અને એટલા માટે મારા વાલાઓ, આપણે ખૂબ જ સાવધાન થઈએ કે શેતાન આવીને આપણને છેતરે નહીં. ઘણી બધી બાબતો તમે દાવો કરી શકો છો, પણ ઈશ્વરના આ અનંતકાલિક આશીર્વાદની આગળ તમારા દાવા પોકળ થઈ શકે છે. તમે ઈશ્વર નથી, you are not a God. અને તમે એની વ્યવસ્થાને બદલી શકતા નથી, તેના કાર્ય કરવાની પદ્ધતિને બદલી શકતા નથી. તમારા માટે ભલાઈ એ હશે કે તમે એના માર્ગને સ્વીકાર કરો, તમારા પોતાના જીવનને માટે અને બીજાના જીવનને માટે. એટલા માટે જરા વાંચો ગીત શાસ્ત્રો એનો 103 એની 10મી, 11મી અને 12મી કલમને. ગીત શાસ્ત્ર 103 એની 10મી, 11મી અને 12મી કલમને પણ વાંચો.
તે આપણા પાપ પ્રમાણે આપણી સાથે વર્ત્યો નથી.
હા હા, શું આ બાઇબલમાં જ લખ્યું છે? ક્યાં લખ્યું છે? આપણે અપરાધ કરીએ છીએ, પણ પરમેશ્વરનું વચન એમ કહે છે, આપણા અપરાધો પ્રમાણે પરમેશ્વર આપણી સાથે વર્તન કરતા નથી. કેમ? કેમ કે તેમણે બલિદાન આપ્યું છે. બીજું શું લખ્યું છે? આગળ વાંચો.
આપણા અન્યાયના પ્રમાણમાં
આપણે અન્યાય કરીએ છીએ બીજાની સાથે. હરેક વ્યક્તિ અન્યાય કરે છે, પણ પરમેશ્વર કહે છે કે આપણા અન્યાયના પ્રમાણમાં પછી તેણે આપણને <laughs> તેણે બદલો વાળ્યો નથી કે ભાઈ આણે આટલો અન્યાય કર્યો ને એટલો એને બદલો વાળીએ આપણે.
તેણે આપણને બદલો વાળ્યો નથી.
ના, એવું નથી કરતા પરમેશ્વર. કેમ? કેમ કે તેણે આપણને અનંતકાલિક આશીર્વાદ આપ્યો છે માફીનો. વાંચો પછી શું લખ્યું છે?
કેમ કે જેમ પૃથ્વીથી આકાશ ઊંચું છે,
હા હા, પછી દાખલો આપે છે કે ભાઈ જેમ પૃથ્વીથી આકાશ ઊંચું છે. હા,
તેમ તેના ભક્તો પર
આપણે કોણ છીએ?
પરમેશ્વરના ભક્તો. એ કહે છે તેમના ભક્તો પર
તેની કૃપા વિશાળ છે.
તેની કૃપા કેવી છે? વિશાળ છે. 12મી કલમ સુધી.
પૂર્વ જેટલું પશ્ચિમથી દૂર છે તેટલા તેણે
હા, તેટલા તેણે કે આપણા ઉલ્લંઘન.
આપણા ઉલ્લંઘન આપણાથી દૂર કર્યા છે.
હવે પૂર્વ અને પશ્ચિમને ભેગા કરી શકો? કોઈ છે અહીંયા જે ભેગું કરી શકે એમ હોય? <laughs> જો આપણે ભેગા કરી શકતા નહીં હોય તો આપણા ઉલ્લંઘનોને પણ આપણે પાછા લાવી શકતા નથી. બાઇબલમાં લખ્યું છે, 5 પુસ્તકો જે મૂસાના છે તેમાં લખ્યું છે કે માફીનો અર્થ સમજાવું છું તમને. માફીનો અર્થ કે એટલે તમારા પાપો તમારા પાસેથી દૂર લઈ જવામાં આવ્યા છે, કે જ્યાંથી એ તમારી પાસે પાછા આવી શકતા નથી. આ સનાતન અને અનંતકાલિક આશીર્વાદ છે માફી.